માતાજી, જય વછરાજ દાયરાની સીતારામ અને રામ રામ. હું આવે ગયો ગામમાંથી હમણાં ઘેર અને ઘેર આવ્યો અને મારી મમ્મીની કાં કે મમ્મી, ભૂખ લાગી, રોટલી બનાવો. આજ નાઇટ આઉટ કર્યું હતું, ગામમાં રખડતા હતા, એ બધું તમને દેખાડ્યું. અને એ આવે ગયો ઘેર મારા લઈ જાવ અને ઘેર આપણી મારી મમ્મી કામ કરે અને કામ નથી કરતી, આપણી અંદર જાય પછી ખબર પડે, બાકી તા કંઈ ખબર પડે નહીં મારા લઈ જાવ, બરોબર ને? એવું તો આપણી અંદર જાય ગાયે ગામાં ને આપણી જોઈએ કે કામ કરે મમ્મી. મમ્મી કરે રોટલી.
જય માતાજી, જય વછરાજ, જય રામ સીતારામ ને રામ રામ. જો રોટલી લોટ બાંધા, હજે તો જો વઘાણી નાખી લીધી, મીઠું નાખ્યું. વઘાણી વાળી રોટલી જોઈએ, પેટમાં ન દુખે, ગેસ ન થાય, કાયમ મારી આદત છે વઘાણીની. તો લોટ બાંધા, તમારે જો રોટલી ખાવી હોય ને નાસ્તો કરવો હોય તો આવો. નાસ્તો બધાય હારું નાસ્તો બનાવવા હે. અમારા માનવભાઈને જો આગળ ઉઠે ને અહીંયા અહીંયા કરીએ, બા ખાવા દ્યો. આગળ ખાઈ પીએ ને આંગણવાડીમાં મૂકે એવી. 12:30 વાગ્યા સુધી એ એકડા બગડા ગોઠીએ ને 12:30 વાગે તેડે આવી. એને વાહે તો મારો ટાઈમ જાય, મારા માનવને વાહે ટાઈમ જાય, આખો દી ઘરમાં કામ કરે ને ટાઈમ જાય. જ્યાં ઘરમાં કરે ને તમારો માનવ આવે જાય, મારો હથવારો થી મારો ટાઈમ એને વાહે જાય. અટાણે તો હૂતો હે, હુવા દે, આગળ રોટલી ટાણું થાય એટલે ઉઠાડી. જો તમારે ખાવું હોય ને તો આવો, તમને તો ટાઈમ જડતો હોય ન જડતો હોય રોટલી કરવાનો તો હું તૈયાર કરે ને તમને ના સાન રોટલી ખાવું હોય તો સા રોટલી, પછી દહીંની રોટલી ખાવું હોય તો દહીં રોટલી. જ્યાં લોટ બાંધી લીધો. તમે કહો કે એટલો લોટ કી બાંધ્યો, પણ આમાંથી ગાયનો ને કૂતરાનો ને ભાગ ની કરી છે ને, તો પછી ઘરમાં થોડીક ખાયું. પછી બપોરની તો બપોરની ગરમ ગરમ પાકે. તમારે જો ગરમ ગરમ ખાવું હોય તો આવે જાવ એમ. અટાણે તો નવરી ન હોય, કામ કામ ને કામ, ઉઠે ને કામ જ. જો સવારની ઉઠી, સવારની 6:30 વાગ્યાની આજ ઉઠી, ઉઠે નાઈ નાઈ ધૂપ દીવા કર્યા, સા કર્યો, સા પીધો, આખી ઓહરીને સીડી ને ફરિયામાં ને વારે આવી, પછી ઘર વાર્યું, ઘર વારે પોતું કર્યું, પોતું કરે ને લુગડા જો એ વેઠા મૂક્યા, આ રોટલીને લોટ બાંધા, પછી આગળ આ ઠામ ઠીકરા ને બધું કરી લીધું, એવા સાહ કરી લીધી, એવા આગળ રોટલીને લોટ બાંધે, રોટલી કરી, રોટલી કરે લે ના, પછી તાતા આગળ માનવની મૂકવાની તૈયારી થાય મારે 9:30 વાગ્યે ખાય ની મૂકે એવી હિલોરા કરતા જાય હું બા દીકરો ભાઈ એ રાજી થાય, એનો ટાઈમ જાય ને આ છોકરા હોય તે મજા આવે એને આંગણવાડીમાં. એટલે તમે આવો છો, તમારું ઈ કરી ભેગું, મને કામનો અહીંયા હરખ છે, જાજો તે કામ કર્યા રાખા. આવો, આટો મારવા આવો. અમારે દિલીપની ને માનવની ને રોટલી ખાવી. રવિ તો અટાણે મેં બસ આંકવા વયો જાય દ્વારકા બાજુ, ઓખા દ્વારકા બાજુ બસ આંકવા જાય. હાજી આવે એકટાણું, હાજી આવે ને વ્યારો કરે મોડો મોડો, 9-10 વાગે આવે. પણ અમે હોય મા દીકરા ત્રણ હોય, દિલીપ, આ દેવ કયો એ દેવ, હું દિલીપ કા આદત પડે ગઈ હતી. દિલીપ, હું અને માનવ, અમે ત્રણ હોય બસ. તો એ ત્રણેય ટાણા ગરમ ગરમ થોડું થોડું રાંધે, મજા આવે ખાવાની. આ ગરમી ભાવતું ને.
જે કામ કરા ને મજા કરા. ભગવાનની કે ઘરમાં જાજુ ને જાજુ કામ દીજે, કોકનું કરવું ઈથી આપણું કરવું સારું, બરાબર ને? બસ, જા કરે લીધી. આગળ રોટલી કર્યા પછી તમને રોટલી કરતા દેખાડા કે કેમ રોટલી જાય મારી મોટી મોટી ફરેરિયા કરતી. આગળ દેહના પછી માખણ ભૂહાઈને દેહતી તમે આ એક રોટલી મારી ખાઈ ના ઘુમરા મારો હાંજ સુધી તમે માગો તો હરામ. બીજી વાર બીજી રોટલી માગો નહીં, એક જ. બધા કે હીરા એવડી રોટલી, પણ એમ આપણે ગામડાના છે, આપણે ઘેર આટો દેવા માણસ આવે, એવડી એવડી રોટલી મૂકો તો એ બિચારા ભૂખ્યા રહીએ. એ બોલે નહીં કે અમે ભૂખ્યા રહીએ. આપણે સમજવાનું હોય એનું પોઝિશન કે ગામડાના હે, ગામડાનાની ખોરાકી કેવી કહેવાય, એની ખોરાકી પ્રમાણે આપણે બનાવવાનું. હું ગામડાની છે, પેલા ભલે મોઢવાડાના લીરબાઈ એના ગામના છે મારો બાપો ને મારો માન, પણ વહેલા કહે ને કે મારો જન્મ થયો એ પેલાના વિંજરાણે આવે ગાતા, તો વિંજરાણાની છે, તો દીકરી નાની ગામડાની છે તો ગામડાની રૂઢિ રખાય ને, ગામડાની રૂઢિ રાખે ને એ જ રસોઈ બનાવાય. બાકી બીજું રાંધવાનું આવે ને સિટીમાં બદલાઈ જવાનું, માઈતરનું આખું ભૂલાઈ જવાનું. ના ના હો ના ના, ગામડાની જ રૂઢિ રહેવાની. મહાણી જઈએ ત્યાં સુધી રૂઢિ ન બદલવી જોઈએ. માણસ ન કે આપણા મેર તો મેર છે ભાઈ, મેરની તો ભાષા કાઠિયાવાડી અસલ, બોલી અસલ, રાંધવાનું અસલ. આપણું જોવે તો કોકના મોંમાં પાણી છૂટવું જોઈએ કે મેરનો રોટલો ને શાક ખાઈએ તો કાફી છે, બીજી જરૂરત નથી કંઈ આપણે. બસ શાક રોટલો ગમે એ મૂકો, 32 જાતના ભોજન મૂકો, બાકી રોટલા શાક જેવા તો તમને સંતોષ જ નહીં થાય. મણી તો નથી જ થતું, મણી રોટલો એક સુરેન ખાઈ લે ને આજ સુધી તમે કયો એટલું કામ કરતા, બાકી રોટલી દ્યો તો પેટ ન ઠરે. હવારે એક જ રોટલી ખાવાની નાસ્તામાં, પછી રોટલો જોઈએ અમારે બધાયને, છોકરાઓની પણ બધાયને, એટલે બધાયને. જો મારી દીકરીમાંથી આવે ને બરેજથી પૂજા, એના બે ટાબરિયા હે, નીલમ 1.5 વર્ષની, શ્રી મારો 8 વર્ષનો. આવે ને એટલે કે બા રોટલી કરી દે ને, એની રોટલી જોઈએ મારા શ્રીની. ને હમણાં તો અહીં કે દિલીપ મામા મારે આવવું આવવું આવવું, પણ ભણવા જાય માધુપુર પરિશ્રમ નિહાળમાં, એટલે આવે ને થકતો બિસારો. કાયમ મારી વાટ જોવે, બા તું આવ ની, મારે કી આવવું માં, મારે આમાં હે છે ને ત્રણ ચાર ઝીણકા ઝીણકા જતા ખરી. કારણ કે દિલીપ મામો તો મોટો હે, ભલે ને મોટો હોય, મણી તો એવડ્યો જ છે. દિલીપ મામો મોટો હે પણ મણી એવડ્યો હે જીવા તા સુધી. માની એવડ્યા એવડ્યા જ ટાબરિયા હોય હો, ન હોય? એટલે હું એની મૂકે ને જે ને થકતી જાવું તા ખરી. મારે માતાજીને પગે લાગવા જાવું, બરેજ માતાજીનો મઢ મોટો હે, મારી દીકરી બરેજ છે અને બિસાડી નવરી નથી થતી, ઈ પાર્લર કરે, પછી કટલેરીની દુકાન હે, બે છોકરા હે, એને ભણાવવા, એનું ટ્યુશન કરવું, ઘરનું કામ કરવું, ઈ નવરી નથી થતી બિસાડી. ઘરમાંથી આટો મારવા આવે, ટપકોર આવે, મને કે હાથમુંનો મેરો કરવા માં આવી. મેં કહ્યું ભલે આવજે 5 દી, હું ને હરમણની માં આવ્યું હો. મેં કહ્યું હા હા માં, છોકરાને લઈને આવજે 5 દી. અરે પણ એટલા દી કાઢવા કી, હજે તારો બાપ દોઢ મહિનો હે, એ પેલા એક દી આવે જા. તા કે મારે કટલેરી લેવી હે, તા હું જુનાગઢ જાય ને એટલે એક વાર તો આવી, પણ ઘડીક વાર આવી માં તો એક કલાકમાં તો મા દીકરીનો ભેટો થાય નહીં, ધરવ થાય નહીં. માની દીકરી ને દીકરીની માં, તમને તો ખબર જ છે કે પેટની વાતો દીકરી મા પાસે કરે. હે પછી છે મારી દીકરી, દાદાની દયા હે, મારો જમાઈ ઠીકા ઠીકનો ડાયો છે કે મારા દીકરાઓથી હરો ત્રીજો દીકરો એવો મારો જમાઈ ડાયો હે. હરમણ મારે ઉપાધિ ને તો કઈ મારી દીકરી દાદાને ને માની ને દયા હે ભગવાનની રામની, સુખી હે, રોટલો કરે ને ખાય. આપણે બીજું જોઈએ કામ? દીકરી હેના સુખી હોય ના તો બધું આનંદ મળે, બસ બીજું કઈ નહીં. રોટલી આગળ કરે હો, એ બહુ બોલે લીધું, થાકી ગઈ, રોટલી કરી લોટ બાંધેલા હે. આના પપ્પા તા ઈ તા 3 મહિના થયા આવ્યા ને તો જે આવવાનું નામ નથી લેતા. ઘડીક રાજકોટ ને ઘડીક વરે વલસાડ વયા જાય ને આવીશું, આ પેલી તારીખે આવી, આ પેલી તારીખે આવી, બગા વે હમણે બધાની માવ છોકરાઓની હો. એ હમણાં આ પેલી તારીખનું કે કાલે માનવ કેતો તો વિનુ બાપા આવો નહીં, મને હાંભળ્યા હતી આ પેલી તારીખે દીકરા આવી હી કેતી. દીકરો તો બિસાડો એનો મો રાખે ને બેઠો હો કે બાલાજીમાંથી નાસ્તો લેતા આવજો. હા તો કે હા નાસ્તો લેતો આવી, કામ ખાવું તારે? આ તો પછી આડે ધડ બિસાડો દેતો નાસ્તો આમ અલગ લે, પણ બાપાની વાત જોવે ને બેઠો. એ તો બેઠો, પણ અમે બધા એ વાત જોવે ને બેઠા. માનવ તો નાનો હોય, અમારો દિલીપ, રવિ, હું ખાસ, હું મારું ઘરનું માણસ છે, હું એની વાત જોઈને બેઠી હો. પણ કહેવત છે ને કે પેઠારું તો ધંધા કરવા જોઈએ ને, પેઠારું થાય અને શેઠ રાજકોટથી બાલાજી મોકલે. ખાવું હોય ના તો જા રોટલી લોટ બાંધી લીધો. તમારે ખાવું હોય તો રૂપારો કૂણો માખણ જેવો રોટલી લોટ બાંધ્યો હોય, તમને ગેસાઈ ન થાય. હાલો ખાવું હોય તો મારી રોટલી એક વાર ખાઈ જાવ એટલે દીકરા બીજી વાર તમે આવો એ પાકું મને ખબર પડે. કે બહુ બોલે, પણ બોલવું જરૂરી છે ને. હુમલો ન આવે બોલો તો, જો ન બોલો તો હુમલો આવે છે, એટલે હુમલો ન આવે પછી ન નીકળે જાય. કામ કરતા રહ્યો અને જો વાતું કર્યા રાખો, પેટની વાત છે, કોક પાસે ઠલવો તો તમને હુમલો ન આવે. પેટમાં ને પેટમાં હોશિયાર થઈને હેડ્યા રાખીએ તો વહળે જાય.
જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. મારી મમ્મી બનાવે રોટલી હવારના નાસ્તાની, બરોબર ને મમ્મી?
જય માતાજી, જય વછરાજ, દાયરાન સીતારામની રામ રામ. જે આ રોટલી કરા, પેલી રોટલી મારી ગાય માતાની, પછી બે કૂતરાની રોટલીઓ થાય, પછી ઘરનાની ખાવા દે, ત્યાં સુધી નહીં. તમારે ખાવું હોય તો આવો. જ્યાં રોટલી બને, જ્યાં મારી ગાય માતાની રોટલી પેલી. કહેવત છે ને કે રોટલી પેલી ગાય માની કૂતરાની કાઢો, કૂતરાના ભાગનો આપણે રોટલો ખાઈએ ને તો પેલો ભાગ એનો, પછી બીજાને દેવાનો. હું આવી રીતે કરા રોટલી, જોજો જો આવી રીતે ગોયણું કર્યું અને અહીં રોટલી જો હરેડિયા કરતી આગળ જાય, ગવડી રોટલી થાય, ફેરવવી નહીં પડે હાથેથી, ફેરખીએ એટલે થઈ ગઈ કમ્પ્લીટ. હાલો આ મોટી રોટલી એવડી પૈડ્યા જેવડી એક ખાય તો કઈ બાકી રહ્યા ડગરા નીકળી જાય હો. પેટ પકડીને જવું પડે થોડા થોડે.
સીતારામ ને રામ રામ હો, જાજા ને જાજા ગાડા ભરાય, ગાડીઓ ભરાય એટલા. કહેવત છે ને કે આમાં મેરની તા સીતારામ મોટી. હા, હાલો, જો આ રોટલી બનાવવા, ખાવું હોય. આજ જો વિચાર છે, બહાર નીકળવાનો એ વિચાર છે. આજ બહાર મરજી થઈ ફરવાની. દિલીપને કાં કે દિલીપ, જો તું નવર્યો હોય તો હાલ આપણી કિન્યા આટો મારીએ હગાવાલાવને ના. જો હાલ તો ને બીજને દીએ તો વિચાર છે કે બહાર માતાજીનું કાંક જોવા જવું, લીરબાઈ માનું ને રામાપીરનું કંઈક છે પ્રોગ્રામથી બીજનો, અહાડી બીજનો, મોટી અહાડી બીજ આવે ને, આ શુક્રવારને દિવસે વિચાર છે ને. આ અટાણે તાર જવાનો કિનોક પણ વિચાર છે, દિલીપ લઈ જાય છે તો જાયું, નકર બા દીકરો તો હોન્ડામાં કિન્યા હોન્ડા ન હોય તે જઈએ કિન્યા. આ વરસાદના કાં જવા, રિક્ષા ન જવાય. જો આવવું હોય તો આવો તમે, હાલો. અટાણે તો રાંધેલીએ, નાસ્તો કરે નીકળે જાય તો હાંજ સુધી તો ભૂખાઈ ન લાગે. જ્યાં રોટલી બનાવવા, તમારે ખાવું હોય તો રોટલી ખાવા આવો, ઝટ ઝટ નાસ્તો કરે નીકળે જાય, માખણ નાખે ને ઉપર રોટલી કરે નાપા તાજી તાજી. હાલો. હાલો, હાલો, આવી જાવ, આવી જાવ. જા તવેથો લઈ લીધો હાથમાં હો, તમને મારવાની હો રોટલી, રોટલી વારવા હો. એ રોટલી વારવા, રોટલી ખાવી હોય તો આવી જાવ, હાલો, ગરમ ગરમ. આ રોટલીમાં ધ્યાન છે કે જરાક બોલવામાં ઓછું ધ્યાન રહે. આજે ગામમાં એ વિચાર છે, પોરમાં અંદર સિટીમાં જવાનો એ વિચાર છે થોડોક, કે લીમડા ચોક સુધી થોડોક જા તો બકાલું ને કંઈક લહણ ડુંગળી ને બટેટું ને લેતી આવા. હા, તા જુબેલીમાં તો મૂંઘું છે, ને જઈએ તો મજા આવે, થોડુંક નવું નવું જોવા જડે, કંઈક મન ફ્રી થાય. લીમડા ચોકીને જઈએ તો ગામમાં. ને તમારે જો આટો મારવા મારા ભેગું આવવું હોય તો આવો લીમડા ચોકી. બહુ તો સુદામા ચોક સુધી જા, સુદામાજી ભગવાનની પગે લાગે ને પછી આટો મારે લેવું દેવું કરે અને હું માનવ વૈયા આવીએ પાછા. આવવું હોય તો આવે જાવ. એમ બેકી વિચાર હે, બેકી જાવું મારે જરાક આમ લીમડા ચોકી અંદર ઠક્કર પ્લોટની બેક છે, તે બેકમાં જાવું તે વિચાર હે, તે નાય આટો મારતી આવા ને પાછી આવતી ના. એટલે આવવું હોય તમારા ભેરા આવો, તૈયાર થઈ જાવ. જ્યાં હાથે રિક્ષામાં બેસ્યું આગળ 10 રૂપિયા લીહે સુદામાજીના. 10 રૂપિયામાં ના પૂગે જાય, 10 રૂપિયામાં પાછી આ પૂગે એવી. આપણે શેઠું તો ને ઢુકડું ઢબ છે, હાલે નહીં પૂગે જાવ, પણ માનવ હોય ના તે હાલવાની ભારી મજા આવે આ વરસાદમાં હો. હાલે હાલે ને ફરવાની મને તો બહુ મજા આવે. એટલે ને એટલે જો આ ખાડીવાળી ખોડિયાર અહીં કારક વહી જા, થાપાવાળી ખોડિયાર અહીં વહી જા, કારક અહીં ગાંધવી મારી સિકોતરમાં અહીં વહી જા કુળદેવી. પછી નાથી હાલતા કરતા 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 આથી પુગા કીની સાઈડ બાવરાવદર કામનસા વલીન દરગાહ ન્યાય પૂગે જા. જો રિક્ષા લઈને અમારો વડોદરાનો છોકરો જાતો હોય બાયુને લઈને, પણ આથી બેહાડી જાય, 100 રૂપિયા લીએ, જાવક આવક 50 રૂપિયા ભાડું, જાજુ ભાડું નહીં. પણ બહુ આનંદ મળે નહીં અહીં પણ હો. જગા હાઈ ક્લાસ છે બારાવદર પણ. બહુ મોજ છે ફરવાની. તમે જાજો કોક દી જાવું હોય તો.
હું તો જ્યાં નવરી હતી જ્યાં દિલીપના પપ્પા તો કહે કે માનવને તું ને ફર્યો ને હર્યો ને મજા કરો. તમે બા દીકરો હે હકિયા તે ફર્યો ઈ કે અમે આ ધંધો કરીએ ને તમે ફર્યો. તો જો આ સારું લે, આટો મારીએ. બાકી તો ઘરના વાંચતા હોય તો જવાય, ને કે જવાય નહીં. બાંધણા કોણ કરે ઘરના? એ ના ન પાડે તે જવાય નહીં. તમારે આવવું હોય તો આવી જાવ, નકર મારે ઘેર તો આટો મારવા આવો. તમે આટો મારવા મારે ઘેર આવો તો કંઈક ખાવા પીવાનું બનાવીએ, અમારી મરજી થાય. માણસ વાવણીયું જો કરી છે, અટાણે વાવણીયુંની મેરભાઈ ત્યાં માલપુડા બનાવી છે, ધમધમતા રૂપારા માંડવિયું વાવી છે, ભજન બોલતા જાહે, હાથીડા હાંકતા જાહે. અહીં ઠીકા ઠીક રોનક આવે ગઈ છે મારા મેરભાઈની, કામ કે વરસાદ
આજ તો આપણે ખુશીનો દી કહેવાય ને, આ બધા આ દિવસો આપણા ખુશીના કહેવાય ને.
હા, એ તો
સારા દી કહેવાય આપણા.
અટાણે તો ખુશીના જ કહેવાય ને, વાવણી થઈ હોય બિસાડાની.
વાવણીઓ થાય એટલે.
એ મેરભાઈની ખેતીમાં મોં રાખીને બેહે બિસાડા, મહેનત કરે, એના જેટલી મહેનત કોઈ નથી કરતું. ખેડૂ વાહે આપણી જલસા કરીએ, મહેનત કરે હી ખેડૂ, આપણી જલસા કરીએ. એટલે એને આશીર્વાદ દીજો દિલથી કે એને ભગવાન જાજુ દે, જોઈએ એટલો જ વરસાદ દે, એનો કંઈ બગાડ ન કરે, ઠીકા ઠીક મોહન થાય, મલક કોથળા ભેળા કરે એટલી મોહન થાય ઠીકા ઠીકની. તો એને વાહે આપણી જલસા કરીએ. બાકી ખાવું હોય તો એ વાલો જો માથેથી વરે નાખે રોટલી, જો ભૂખ્યા થયા હોય મારી વાત સાંભળે સાંભળે તો આવી જાઓ.
આવી હે મોજ હો ખાવાની. લાગશે વાર, આવશે મજા ઓ મારા કલેજા.
કામમાંથી નવરી નથી થતી. જો ડેલો હે મોટો ને મોટો, તે આખો દી ડેલામાં કર્યા રાખે. જો તો ડેલામાં રોનક તા જો, રોનક કેવી છે ડેલામાં, એ થાય કે કામ કર્યા રાખીએ, કામ કરીએ, મજા આવે, શરીરમાં સારું રહે ઠીકા ઠીક. હું તો કામ ન કરા તો પરબારે પરબારી જો માંદી પડે જાય. જો આ ગાયુંની ત્રણ રોટલીઓ થઈ ગયું, માને લ્યો કે ગાય કૂતરાની થઈ ગયું. આ ગાયની.